જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘણીવાર એવું બનતું હોય છે કે આપણા ઘરના મંદિરમાં માતાજીને, કુળદેવીને કરેલો દીવો બુઝાઈ જતો હોય છે. તો દીવો બુઝાઈ જવો એ શુભ છે કે અશુભ? તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય કુળદેવી માતાજી લખવાનું ભૂલતા નહીં. શાસ્ત્રો મુજબ દીવો બુઝાઈ જવો હંમેશા અશુભ હોય તેવું નથી. ઘણીવાર દિવેલ ઓછું હોય કે પવનને કારણે પણ દીવો બુઝાઈ શકે છે. આવી સ્થિતિમાં ભય કે શંકા રાખવા કરતાં આપણા કુળદેવી પર શ્રદ્ધા રાખવી વધુ મહત્વપૂર્ણ છે. આવા સમયે સૌપ્રથમ મનને શાંત રાખો, દીવો ફરીથી પ્રગટાવો અને કુળદેવી માતાજીને સ્મરણ કરો અને નમ્રતાપૂર્વક પ્રાર્થના કરો, હે કુળદેવી માતાજી, જો અજાણતા કોઈ ભૂલ થઈ ગઈ હોય તો અમને કૃપા કરીને ક્ષમા કરજો અને અમારા ઘરમાં હંમેશા વાસ કરજો. આવી નાનકડી ઘટના પણ આપણને જાગૃત કરે છે. તો ભક્તિથી જીવવું અને દરરોજ ઈશ્વરનું સ્મરણ કરવું. તો મિત્રો, જો તમારું પણ આવો અનુભવ થયો હોય તો નીચે જરૂર લખજો અને અમારી ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરજો. જય કુળદેવી માતાજી.